Monday mark દીવાદાંડી. Rajeev મણિયારના પ્રણામને જય જિનેન્દ્ર. એક વખત એક ગામ હતું. ગામને દરિયા કિનારે હતું, કોર્નર ઉપર. તો ત્યાં એક લાઇટ હાઉસ, જેને આપણે દીવાદાંડી કહીએ છીએ, એવું લાઇટ હાઉસ હતું. અને ગામના જે મેયર હતા એ મેયરે ત્યાં આગળ ત્રણ લોકોને એ દીવાદાંડીની લાઇટ હંમેશા ચાલુ રહે એના માટે રોક્યા હતા. ત્રણ વ્યક્તિઓની ટીમ બનાવી હતી અને ત્રણેય વ્યક્તિઓને એમની જવાબદારી સોંપી હતી. એ ત્રણ લોકોની ટીમની અંદર એક એન્જિનિયર હતો, બીજો પુરવઠા અધિકારી હતો અને ત્રીજો એનું ધ્યાન રાખવા માટે અને લાઇટ ચાલુ બંધ કરવા માટેનો એક માણસ, ચોકીદાર. આવા ત્રણ વ્યક્તિઓ રાખ્યા હતા. એન્જિનિયરનું કામ શું હતું? તો કે ત્યાં આગળ નિયમિત સેવા આપવી, બરાબર ચાલે છે કે નહીં, આખી મિકેનિઝમ ઉપર ધ્યાન આપવું, એ એનું કામ હતું. પુરવઠા અધિકારીનું શું હતું? તો કે આ બધી વસ્તુ બરાબર ચાલે છે, એમાં જો કોઈ સ્પેરપાર્ટ ખૂટી ગયો હોય કે કંઈક એના માટેની માવજત કરવા માટે જે નવા સ્પેરપાર્ટની જરૂર પડતી હોય તો એ મંગાવવાનું હતું. અને ત્રીજો જે ચોકીદાર રાખ્યો હતો એનું કામ શું હતું? એ ત્રીજો જે ચોકીદાર હતો એનું કામ એવું હતું કે ભાઈ જ્યારે બી જરૂર પડે તો હવામાનનું ધ્યાન રાખવું, લાઇટ ચાલુ બંધ કરવાની જરૂર પડે તે વખતે લાઇટ ચાલુ બંધ કરવી, આ ત્રણેયનું કામ હતું. એક શિયાળાની રાતે હિંસક તોફાન આવ્યું અને એ જે લાઇટ હાઉસની લાઇટ હતી એ જતી રહી. આના કારણે એક દરિયામાંથી પસાર થતું વાહન એનો દિશા ચૂકી ગયું અને દરિયાના કાંઠે આવી ગયું અને તારાજી થઈ ગઈ, બહુ તકલીફ પડી. બીજે દિવસે જ્યારે ટાઉન કાઉન્સિલ એટલે જે મેયર હતા, જેને આ ત્રણ જણની નિમણૂક કરી હતી, એણે ત્રણ જણને બોલાવ્યા અને પૂછ્યું કે કેમ આમ થયું? તો ઓલો જે એન્જિનિયર હતો કે મેં તો 2 દિવસ પહેલાં સર્વિસ કરી હતી, બધું બરાબર હતું, અને એની અંદર મને લાગ્યું કે એકાદ બે ગિયર છે એ બદલવાના છે, એટલે મેં તો પુરવઠા અધિકારીને કહી દીધું હતું. પુરવઠા અધિકારી કે જે ગિયર બદલવાના હતા મેં તો એનો ઓર્ડર આપી દીધો હતો, એ આવ્યા નહીં તો હું શું કરું? ચોકીદારને પૂછ્યું, ચોકીદાર કે ભાઈ એ પાર્ટ ના આવ્યા ના તો હું તો જો આજ રાત્રે સાંજે આવ્યો, મેં તો લાઇટ ચાલુ કરી તે વખતે ચાલતી હતી, મને શું ખબર?
સન્નાટો છવાઈ ગયો કે આ જવાબદેહી કોની? જવાબદારી નહીં, જવાબદેહી કોની? ત્યારે એક વૃદ્ધ વ્યક્તિ ઊભા થયા અને કહ્યું કે મેં છેલ્લા 46 વર્ષ આ દીવાદાંડીની સેવા કરી હતી અને એ 46 વર્ષમાં એક બી દિવસ કે એક બી રાત એવું નથી થયું કે મેં મારી જવાબદારી કે જવાબદેહી, જવાબદારી નહીં, જવાબદેહીથી હું દૂર ગયો હોઉં. તો હા મિત્રો, આજનું આજે Monday માર્ક છે ને એ જ કહે છે કે બે તફાવત છે, એક છે જવાબદારી અને એક છે જવાબદેહી. જવાબદારીથી બે ડગલા આગળ એટલે જવાબદેહી, જેને ઇંગ્લિશમાં એકાઉન્ટેબિલિટી કહીએ છીએ. આ મારું છે અને આ આપણું છે અથવા હું નહીં કરું તો શું થશે, એ જ્યારે આપણે લઈએ તેને કહેવાય એકાઉન્ટેબિલિટી, જવાબદેહી. જ્યારે જ્યારે પણ આપણે કોઈ પણ કામસર જ્યારે જવાબદેહીના ભાગ ભજવીએ છીએ ને, ત્યારે ખરેખર આપણે બહુ જ મોટું કામ કરીએ છીએ. તો હંમેશા જવાબદારની જોડે જવાબદેહી બી બનો એન્ડ makeyourmark.